ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભગવો લહેરાયો હતો ભાવનગર ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત પેનલની દસ બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ થયો હતો જેમાં અંતે મતગણતરી બાદ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો જેમાં દસ બેઠકમાંથી પાંચ બેઠક કબજે કરી જેથી કુલ સત્તરમાંથી બાર બેઠક સાથે ભાજપે યાર્ડમાં સત્તા હાસિલ કરી ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કુલ સત્તર બેઠક પરની ચૂંટણી જેમાં દસ ખેડૂત પેનલ ચાર વેપારી અને ત્રણ સરકારી બેઠકનો સમાવેશ થાય છે જેમાં ચૂંટણી પૂર્વે વેપારી પેનલની ચાર બેઠકો બિનહરીફ થઈ ભાજપના ફાળે ગઈ હતી જ્યારે ખેડૂતોની દસ બેઠકો માટેની યોજાયેલી મતદાન બાદ યોજાયેલી મતગણતરીમાં ભાજપનો ભગવો લહેરાયો ચૌદ સત્તર અને વીસ વીસ ત્રેવીસ কারন কাই কাইর সার সাযেন কাইকে সারিত जाकादू प्रम्य हो लो औ समयाच किससी कितने करह drie खो जिर्ट भाटाग्छा और समया को नाथि ऴोरा है जर्ल excel at पिर में Clemson को डहोग दो और खेश जpower 각ल पिरमे में दोसे किस भाए जोग आय आ7book खेश्वित्सक किष्चर जाखयो B अग्रसमी मिल بلکہ <laughs> سماشي

ચર્ચા કરીશું કારણ કે ડુંગળી માત્ર ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં નથી આવતી અન સૌરાષ્ટ્રના અને મહારાષ્ટ્રના રાજસ્થાનના આ બધા ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળી વિપુલ પ્રમાણમાં આવતી હોય છે અને ત્યાંથી જે માર્કેટિંગ લેવલે વેપારીઓની જે ખરીદી થતી હોય છે એમાં જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરશું ખેડૂતોને સારામાં સારો ભાવ એમની જે ઉત્પાદન છે એનો મળે એવો પણ અમે પ્રયત્ન કરશું એમાં ભાજપે વિજય મેળવ્યો છે શું છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી ચૂકી રહી લઈ છે ખેડૂત વિભાગની દસ વેપારીની ચાર અને સરકારી પ્રતિનિધિ જે હોય એ ત્રણ એમ કરીને સત્તર બેઠકો હતી એ સત્તર બેઠકોમાંથી આપણે કહી શકીએ કે બાર સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી ગણાય અને વેપારીના ચાર અને ખેડૂતના પાંચ એમ ગણો તો નવ સીટો ચૌદ સીટોમાંથી નવ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના જે વિજે લોકો વિજેતા બન્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિજેતા બન્યા છે અમે જ્યારે આ ચૂંટણી લડવાનું શરૂ કર્યું હતું ત્યારે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીએ અમને સૂચના આપેલી કે તમે લડવા જે માંગતા હોય એને આગામી સમયમાં ખૂબ મહેનત કરવી પડશે કારણ કે ભા ભાવનગર માર્કેટિંગ યાર્ડ કે જેને આપણે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ તરીકે ઓળખીએ છીએ એમાં જે છેલ્લા પાંચેક વર્ષથી વિકાસની ગતિ જે મંદ પડી ગઈ હતી ખેડૂતોના પ્રશ્નો હતા ખેડૂતોના સુવિધાઓના પ્રશ્નો હતા વેપારીઓના પ્રશ્નો હતા વેપારીઓની સુવિધાઓના પ્રશ્નો હતા અને નાની મોટી જે રંજાડ હતી એ રંજાડ દૂર કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષશ્રીએ સર્વપ્રથમ જ એવું કહી દીધેલું કે જે લોકોને ખૂબ મહેનત કરવાની તૈયારી હોય એ જ લોકો આ ચૂંટણીમાં લડવા માટે પોતે પોતાનું નામ નોંધાવે એટલે હવે અમે જ્યારે ચૂંટાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે ચેરમેન જે કોઈ પણ બને પણ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અમે એક થઈ અને ભાવનગર માર્કેટિંગ યાર્ડનો જે ભવ્ય ઇતિહાસ હતો એ ઇતિહાસને અમે પુનરાવર્તિત કરશું એવી અમને ચોક્કસ વિશ્વાસ છે શું શું કહેશો આજે માર્કેટ યાર્ડની ખેડૂત પેનલની ચૂંટણી હતી એમાં પાંચ બેઠક ભાજપને આવી છે પાંચ બેઠક કોંગ્રેસને આવી છે અમારી આખી આખી પેનલ આવવાની અમારી એક ગણતરી હતી અને પેનલ અમારી આવે ખરી કારણ કે અમે ખેડૂતો માટે વર્ષોથી કામ કરીએ છીએ બાવીસ ટકા મહેકમથી અમે કામો માર્કેટિયરમાં કર્યા છે ખેડૂતોને સો કલાકમાં બાર કલાક સુધી ગમે ત્યારે મળી શકીએ છીએ ત્યારે અમને એવી અપેક્ષા હતી કે અમારી આખી પેનલ ટુ પેનલ છૂટાઈ જશે પણ કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ કર્યું કેટલાક લોકો મતલબમાં ફસાઈ ગયા કારણ કે ભાજપની આગળ અત્યારે પૈસાનું જોર છે અને લગભગ પછી ઠેકાણે જમવાનું આન તેન બીજું અને ખેડૂતો પણ અત્યારે મતલબ બીને સ્વાર્થી થઈ ગયા છે કારણ કે હું ખેડૂતનો માણસ છું એટલે મને ખબર છે કે માણસોને જમાડે અને કંઈક પૈસા થોડા ઘણા આપી દે હજાર બે હજાર પાંચ હજાર એટલે માણસો મતોમાં ફેરફાર કરી નાખે છે ત્યારે અમારી વર્ષોથી પદ્ધતિ છે સત્તાણુંથી હું માર્કેટયાર્ડમાં ચેરમેન તરીકે કામ કરું છું તો અમે કોઈ દિવસ જમવાનો કાર્યક્રમ રાખ્યો જ નથી કે કોઈ દિવસ કર્યો નથી કે કોઈને એક રૂપિયો ક્યારેય આપ્યો જ નથી અને જે ભાજપવાળા એ પદ્ધતિ કરી એ પદ્ધતિ પ્રમાણે એને એમ હતું કે નાના અમે આખી પેનલ કરી દઈશું પણ અમે ભાજપને તો ચોખ્ખો ફાયદો જ છે કારણ કે એ જે પૈસાથી અને લાલસોથી જે જમાડવાથી જે લીધા છે મને ખબર છે કે આ ભાજપમાંથી એકે આગેવાન ખેડૂતો માટે અહીંયા હાજર રહેવાનું નથી એ મારી ગેરંટી છે કારણ કે ખેડૂતોનું કામ આ માર્કેટયાર્ડનું કામ બહુ બહુ જ પ્યાદું કામ છે બહુ લેન્ધી કામ છે અને એવો આ સામાન્ય પેનલમાં તમે એક એક માણસ જોશો તો કોઈને પેટ્રોલ પર માલતો હશે તો કોઈને કોન્ટ્રાક્ટ હશે કે કોઈને ટોલ નાખવો હશે કે કોઈક હશે તો કંઈ એને કંઈ ખબર નહીં પડતી હોય આ ટાઈપના માણસો છે જ્યારે અમારી પેનલમાં બધા ખેડૂતલક્ષી માણસો સારા માણસો ખેડૂતોના પ્રશ્નો સમજાયેલા માણસો અને હું પણ અહીંયા ખેડૂતોના કામ ડાયરેક્ટ તરીકે પણ કરશું અને આ માર્કેટયાર્ડમાં સાફ સફાઈને જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ અવાજ ઉપાડ ઉપાડશું અને કરપ્શન પરપ્શન કરશે કે આ બધો બદલો લેવો ખર્ચો કર્યો એટલે એને ક્યાંથી લઈ લઈશું પણ એ પણ અમે નહીં થવા દઈએ અને આ માર્કેટયાર્ડનું અમે પૂરેપૂરું ધ્યાન રાખશું ખેડૂતોનું ધ્યાન રાખશું ખેડૂતનો અમારે મતલબ એટલે કહેવો પડ્યો કે બધા ખેડૂતોને ખબર છે કે ભીખાભાઈ જાદડીયા અહીંયા આખો દિવસ મળી શકે છે જ્યારે ભાજપના આગેવાન કોઈ મળી શકે એમ નથી એ બધાને ખબર છે પણ કોઈને આમાં કેટલાક મતદારો એવા હોય એટલે એ બધો ફેરફારો થયા અને અડધી સીટો અમારી થોડાક મતે ગઈ તો ખાસ કરીને જ્યારે પાંચ ભાજપ અને પાંચ કોંગ્રેસને મળી છે બીજી બાજુ વેપારી પેનલના ચાર જે ઉમેદવાર છે એ પણ જીત્યા છે હવે હતા પણ આવશે એમાં એમાં વેપારી પેનલમાં એવું છે સત્તા તો ભાજપ જ આવશે એટલા માટે કે ત્રણ સરકારના પ્રતિનિધિઓ સરકાર છે એટલે એ સરકાર કે એમ જ મતો આપ્યો વેપારી પેનલમાં કોઈ ભાજપના પૂરેપૂરા નથી પણ સત્તા ઉપરથી રહી એટલે અમારા એક માણસનું ફોર્મ પાછું ખેંચાવી લીધું એક વેપારી ભલામણ કરી હતી અને એનો ટેકો પાછો ખેંચ્યો મુખ્ય અમારો મજબૂત હતો એટલે એટલે આવી રીતે આંટીકૂટીમાં નાખી અને એક ફોર્મ અમારું પાછું ખેંચેલું નથી અને બીજો એક ડાયરેક્ટ અમારા તે અંદર પણ ભાજપના બીકના હિસાબે અને ભાજપની સત્તાના હિસાબે ધંધો વેપાર કરવામાં જીએસટીથી માનીને આંતર થાય એટલા માટે વેપારી પછી જે સરકાર હોય એની ક્યાંય ભાઈ ભાજપમાં છીએ બાકી કાંઈ ભાજપમાં છે એવું નથી